કેમ છો મારા યુટ્યુબ ફેમિલી? આજે હું તમારી જોડે મિક્સ ધાન વેજીટેબલ ખીચડીની રેસીપી શેર કરી રહી છું. એકદમ સહેલી રેસીપી છે અને ઝટપટ પણ બની જાય. કંઈક ગરમ ગરમ અને હલકું ખાવાની ઈચ્છા થાય તો આ મિક્સ ધાન વેજીટેબલ ખીચડી જરૂરથી ટ્રાય કરજો. આપણા બધાના ઘરે આવી મોટી વાટકી અને નાની વાટકી તો હોય જ. એમાંથી જે નાની વાટકી હોય એ વાટકી આપણે અડધી વાટકી જેટલું આપણે મગદાળ લઈશું. જે ફોતરાવાળી મગની મગદાળ આવે છે એ લેવાની છે. અને બીજી એમાં અડધી વાટકી જેટલું આપણે આમાં ચોખા એડ કરીશું. એટલે નાની અડધી વાટકી જેટલું મેં દાળ અને ચોખા લીધા છે, જે આપણે રેગ્યુલરી ખીચડીમાં બનાવીએ છીએ. હવે એમાં 2 ચમચી જેટલું આપણે તુવેર દાળ એડ કરવાની છે. 2 ચમચી જેટલું આપણે આમાં ચણા દાળ નાખવાની છે. 2 ચમચી જેટલું આપણે મૈસૂર જે આવે છે દાળ એ એડ કરવાની. 2 ચમચી જેટલું આપણે અડદ દાળ એડ કરવાની. 2 ચમચી જેટલું મગ દાળ એડ કરવાની. બધી દાળો આપણે 2 2 ચમચી લેવાની છે. એકલી મગની દાળ જે આપણે ખીચડી બનાવીએ છીએ એ જ આપણે 1/4 કપ જેટલી લેવાની છે. બધાને હવે આપણે સરસ રીતે 2થી 3 પાણીથી આપણે વોશ કરી લેવાનું. આપણે સરસ રીતે વોશ કરવાનું અને 10 મિનિટ માટે આપણે એને પલાળી દેવાનું. હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું અને બધા વેજીટેબલ્સને આપણે કટ કરી લઈશું. જે વાટકીથી દાળ ચોખા લીધા હતા એ જ વાટકીથી મેં 1 વાટકી જેટલું ગાજર, 1 વાટકી જેટલું વટાણા અને 1 વાટકી જેટલું મેં અહીંયા બટેકા લીધા છે. એટલે નંગમાં 1 બટેકા છે અને આવી રીતે મેં આમને સમારી લીધા છે. બહુ નાના બી નહીં, બહુ મોટા બી નહીં. હવે આપણે એક કુકર લેવાનું. એ કુકરમાં મેં 2 ગ્લાસ જેટલું પહેલાં પાણી નાખ્યું. આ માપથી પાણી લેશો તો તમારી ખીચડી એકદમ પરફેક્ટ બનશે. હવે જે આપણે વેજીટેબલ્સ કટ કર્યા હતા એ નાખવાનું અને જે દાળ ચોખા પલાળ્યા હતા એને હવે આપણે પાણી કાઢીને આમાં નાખી દેવાનું. આ નાખ્યા પછી હવે આપણે આની અંદર અડધો ગ્લાસ જેટલું બીજું પાણી એડ કરીશું. કુલ મેં અહીંયા 2.5 ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. તમે આ માપથી પાણી નાખશો તો ખીચડી એકદમ પરફેક્ટ અને એકદમ સરસ થઈને રેડી થઈ જશે. હવે આમાં તમે સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે અને મસાલાના ડબ્બાની જે નાની ચમચી આવે છે એ 1 ચમચી જેટલી હળદર પાવડર મેં આમાં એડ કરી છે. હવે એકવાર સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે 3 સીટી થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. 3 સીટીમાં ખીચડી એકદમ પરફેક્ટ થઈ જશે અને જે ખીચડીનું જે પાણી છે એ બી સરસ રીતે સુકાઈ જશે. હવે આપણે બીજી તૈયારી કરી લઈએ. ખીચડીને એકદમ મસાલેદાર અને ચટાકેદાર બનાવવા માટે મેં અહીંયા 3 લાલ મરચાં, તમાલપત્ર, તેજપત્ર, લવિંગ અને કાળા મરી લીધા છે. 2 ડુંગળી, 3 લીલા મરચાં, લસણ અને ટામેટાં બધાને આપણે આવી રીતે સમારી લેવાનું છે. બહુ મોટું બી નહીં, બહુ ઝીણું બી નહીં.
કુકર ઠંડુ થઈ જાય પછી આપણે એને ખોલીશું. કુકર ઠંડુ થાય પછી જ ખોલવાનું, એ પહેલાં નહીં. જો આવી રીતે આપણી ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. બસ આવી જ રીતે ખીચડી બનીને રેડી થવી જોઈએ. હવે ખીચડીને વધારે ટેસ્ટી અને મસાલેદાર બનાવવા માટે એક તોડામાં આપણે 4થી 5 ચમચી જેટલું ઘી લેવાનું છે. ખીચડીને આપણે ઘીમાં જ વઘારવાનું છે, તેલનો ઉપયોગ નહીં કરવાનું. હવે જે મસાલા આપણે લીધા હતા, લાલ મરચાં, તમાલપત્ર, તજપત્ર, લવિંગ અને કાળા મરી, એ બધાને હવે આપણે લઈ લેવાનું. ઘરમાં જે આપણે ચમચી વાપરીએ છીએ એ ચમચીની અડધી ચમચી જેટલું આપણે રાઈ લેવાનું. એ જ ચમચીથી 1/4 ચમચી જેટલું આપણે હિંગ લેવાનું અને એ જ ચમચીથી આપણે અડધી ચમચી જેટલું જીરું લેવાનું. બધા વઘારને સરસ રીતે પહેલાં આપણે થવા દેવાનું. જ્યારે વઘાર થઈ જાય પછી એમાં ડુંગળી, લસણ અને લીલા મરચાંને આપણે નાખવાનું. જો તમે લસણ અને ડુંગળી ના ખાતા હો તો તમે એમને ટામેટામાં પણ આને વઘારી શકો છો. બસ બધાને હવે આપણે સરસ રીતે શેકાવા દેવાનું. આપણે આને બહુ ડુંગળીને નથી શેકવાની, ડુંગળીનું કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને શેકવાની છે. જો તમે વિડીયોમાં જોઈ શકો છો મેં ક્યાં સુધી ડુંગળીને શેકી છે. જો કંઈક એનો આવી રીતે કલર બદલાઈ ગયો છે. હવે આપણે આમાં ટામેટાં નાખીશું અને ટામેટાને પણ આપણે બહુ વાર સુધી નથી શેકવાના, થોડીક વાર માટે જ શેકવાનું છે. એટલે ટામેટાને પણ આપણે 2થી 3 મિનિટ સુધી સરસ રીતે આપણે શેકી લઈશું. ટામેટાં શેકાઈ જાય એટલે બધા મસાલા કરવાના છે. 1 ચમચી જેટલું આપણે લાલ મિર્ચ પાવડર, 1/4 ચમચી જેટલું હલ્દી પાવડર અને 1 ચમચી જેટલું ધનિયા પાવડર અને 1 ચમચી જેટલું ગરમ મસાલા. જે ચમચીથી મેં રાઈ અને જીરું લીધું હતું એ જ ચમચીથી મેં બધા મસાલા કર્યા છે. બસ આવી જ રીતે આપણે એને થોડીક વાર થવા દેવાનું, જ્યાં સુધી સરસ રીતે ઘી છૂટે. ઘી છૂટે એટલે આપણે થોડું પાણી નાખવાનું. જેટલી ઢીલી જોતી હોય એ પ્રમાણે તમે આમાં પાણી નાખી શકો છો, પણ બહુ પાણી પણ નહીં નાખવાનું, નહીં તો બહુ ઢીલી થઈ જશે. હવે આમાં આપણે થોડું મીઠું નાખવાનું અને બધાને સરસ રીતે આપણે ફરીથી મિક્સ કરી લેવાનું. બહુ મીઠું નહીં નાખવાનું, કારણ કે ખીચડીમાં ઓલરેડી મીઠું આપણે નાખેલું જ છે. હવે જે ખીચડી છે એ હવે આમાં ઉમેરવાની. જ્યારે આપણે ખીચડી નાખીએ ત્યારે ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી કરી દેવાની અને બસ આવી જ રીતે આપણે બધી ખીચડીને આ વઘારમાં નાખી દઈશું. બસ હવે આપણે એને સરસ રીતે મિક્સ કરી દેવાની છે અને રેડી છે મિક્સ ધાન વેજીટેબલ ખીચડી. આ ખીચડી ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે, ઝટપટ બની પણ જાય છે અને ખાવામાં અને પચવામાં પણ બહુ હલકી. જ્યારે શિયાળામાં આપણે આવી ખીચડી ખાઈએ તો ખાવાની મજા જ પડી જાય.
જે લોકો ડાયટ કરે છે એના માટે તો આ ખીચડી બહુ જ સારી. તમે એકવાર આ ખીચડીને જરૂરથી ટ્રાય કરજો. જો તમને ગમે તો તમારા દોસ્તો સાથે જરૂરથી શેર કરજો અને મને કમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને આ મિક્સ ધાન વેજીટેબલ ખીચડી કેવી લાગી. મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.